એક દલિત યુવક છે તે આમ આદમી પાર્ટીની સભામાં જાય છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના નેતા તેને ફોન કરે છે, તેને ખખડાવે છે, તેને ધમકાવે છે અને તેનો એક કથિત ઓડિયો વાયરલ થાય છે, આરોપ લાગે છે. અને હવે આ મામલે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને isudan gadhavi પ્રદેશ પ્રમુખ મેદાને આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અનેક વર્ષોથી રાજ કરી રહી છે અને હવે વિપક્ષના નેતાઓ, ધારાસભ્ય વારંવાર આરોપ લગાવી રહ્યા છે કે આ સત્તા પક્ષના સાથે સંકળાયેલા લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો છે તે ધમકાવી રહ્યા છે, દબડાવી રહ્યા છે અને સામાન્ય પ્રજાજન છે તેમને તેમની જે સભા છે તેમાં આવતા પણ રોકી રહ્યા છે. આવા અનેકવાર તેમણે આરોપ લગાવ્યા છે અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખ પર આરોપ લાગ્યા છે કે એક દલિત વ્યક્તિ છે તે આમ આદમી પાર્ટીની સભામાં ગયા હતા, તેમને ફોન કરે છે, તેમને દબડાવે છે, તેમને તતડાવે છે અને તેનો કથિત ઓડિયો પણ વાયરલ થાય છે. અને આ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ તેમના ફેસબુક પર પ્રતિક્રિયા આપતા લખ્યું હતું કે હવે વિપક્ષના લોકોને ભારતીય જનતા પાર્ટીના જે સંકળાયેલા પદાધિકારી હોય, કાર્યકરો હોય, જે ધમકાવતા હતા, પરંતુ આ રાજ્યના લોકો છે તેમને પણ તેમની સભામાં આવતા રોકી રહ્યા છે અને ઈસુદાન ગઢવીએ પણ પ્રતિક્રિયા આપી છે.
ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાંડતો ઓડિયો સાંભળ્યો, રૂવાટા ઊભા થઈ જાય. આ રીતે આટલો અહંકાર ભાજપવાળાઓ તમને કે અરવિંદ કેજરીવાલજીની સભામાં કેમ તમે ગયા, શું કામ ગયા? એનો અર્થ એ થયો આ ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ, ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે. દલિતોને, આદિવાસી સમાજને, ખેડૂતોને, વંચિતોને, શોષિતોને ભાજપ ગુલામ સમજે છે. ભાજપ હવે માનતી થઈ કે ત્રીસ વર્ષથી અમારું શાસન છે, કોઈ અમને હટાવી નથી શકતું. એટલે આ બધી પ્રજા છે, રૈયત છે, ગરીબો છે, ખેડૂતો છે, દલિતો છે, આદિવાસીઓ છે, એ બધાય અમારા ગુલામ છે. એટલું નહીં, તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું, ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો. શું કામ? એની તાકાત નથી. એ ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય, કોળી સમાજનો નેતા હોય, દલિત સમાજનો નેતા હોય, આદિવાસી સમાજનો નેતા હોય, ઠાકોર સમાજનો નેતા, તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે. આજે તમે દલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂવાટા ઊભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે.
અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની? આ કેટલું વરવી વાસંત. અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો, અંગ્રેજો કરતાંય પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા, ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે, ક્યારેય સહન નહીં કરી શકે. એ તમામ સમાજ હોય, ભાજપના આ નેતાઓની માનસિકતા, ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા સહન નહીં કરે. આજે આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ જિલ્લાઓમાં આ અંગે પોલીસ ફરિયાદ પણ કરશે. પરંતુ મને એ પણ કહેવું છે કે ચમરબંધી નેતા જેવું કહેતા હતા, ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને એક નિર્દોષ દીકરીની રાત્રે બાર વાગે સરઘસ કાઢનાર નેતા એ આ અમરેલીના ભાજપના નેતાનું સરઘસ કાઢી શકવાની તાકાત ધરાવશે? જો નહીં કાઢે તો એનો મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ, ગૃહમંત્રીઓ, આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં કાઢે તો. અને એટલું નહીં, ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો એને જેલમાં નાખી દો, પોલીસથી અત્યાચાર કરાવડાવે. જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ચીરહરણ ભર બજારમાં કર્યું હતું, એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે. ગુજરાતની જનતાએ જાગવાનું છે, તમામ સમાજોએ જાગવાનું છે અને તમામ સમાજના જુઓ ભાજપના નેતા હોય, ભાજપના માત્ર દલ્લા બની ગયા છે, ભાજપની વિરુદ્ધ કોઈ બની નહીં શકે. આજે ખૂબ ખેડૂતો નારાજ છે, ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી. એક ભાજપનો સાંસદ, ધારાસભ્ય, મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થયો, ખોટું થયું છે, દેખા. એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારેય સહન નહીં કરે.
આમ જ્યારના અરવિંદ કેજરીવાલની સુરેન્દ્રનગરમાં સભા થઈ હતી ત્યારથી રાજકારણ ગરમાયું છે અને ભારતીય જનતા પાર્ટી છે તે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર પણ કરી રહી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.